નમસ્કાર દર્શક મિત્રો, હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગત રોજે સરકારનું એક આહવાન હતું અને આ આહવાન મુજબ બે મોકડ્રીલ કરવામાં આવી, જેમાં બપોરે કેટલીક એવી જગ્યા પર મોકડ્રીલ થઈ જ્યાં પબ્લિકનો ઘસારો વધારે હોય, ત્યાં કેવી રીતે જ્યારે યુદ્ધ થાય અથવા તો એર સ્ટ્રાઇક થાય કેવી રીતે સ્વ બચાવ કરવો, પોતાનો બચાવ કેવી રીતે કરવો, સેલ્ફ ડિફેન્સ જે છે એ કેવી રીતે કરવું, તો એને જ લઈને એક મોકડ્રીલ કરવામાં આવી, જેમાં પોલીસની ટીમ કેવી રીતે કામ કરે, ફાયર બ્રિગેડની ટીમ જે છે કેવી રીતે પોતાનું કાર્ય કરે, એ તમામ મોકડ્રીલ કરવામાં આવી. ત્યારબાદ સાંજના સમયે સાડા સાત વાગે અંધારપટ, જે ચોપન વર્ષ પહેલાં થયું હતું યુદ્ધના સમયે ઓગણીસો એકોતેરમાં, એની એક મોકડ્રીલ હતી કે સાડા સાત વાગે અંધારપટ થશે એટલે કે બ્લેકઆઉટ થશે અને આઠ વાગે જ્યારે સાયરન વાગશે, બીજું એક સાયરન, ત્યારે જે મોકડ્રીલ છે એ પૂર્ણ થઈ. એ દરમિયાન કેટલાક નમૂનાઓએ પોતાની દુકાનની, ઘરની લાઇટો ચાલુ રાખી હતી, જેમાં કેટલાક એવા નમૂનાઓ અમારા કેમેરામાં કંડરાયા હતા. તો એવા નમૂનાઓની અમે અત્યારે બાઇટ લેવા આવ્યા છે, ઇન્ટરવ્યૂ લેવા આવ્યા છે. શું કહે છે લોકો એ હવે જોઈએ.
તમે આવીને કીધું બધી લાઇટો તમારી ચાલુ હતી.
હા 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 ચલો, બોર્ડ બંધ હતું, બોર્ડ બંધ હતું, બરાબર.
તમે જાતે જોઈ લીધું વિડીયોમાં કે બધી બંધ હતી, અંદરની ચાર લાઇટો ચાલી.
દુકાનનો પ્રકાશ તો દુકાનનો પ્રકાશ તો બહાર આવતું હતું ને, દુકાનનો પ્રકાશ તો બહાર આવતું હતું ને શેઠ, તમને હું પૂછું છું કેટલું આવે છે?
અંદરની ચાર લાઇટો જે ચાલુ હતી એની એનો પણ મેં જવાબ આપ્યો તમારે. કેટલું આવે છે તમે જોઈ લો.
એક અગરબત્તી સળગે તો મિસાઇલ પડે સાહેબ મારા, એક અગરબત્તી સળગે ને.
એમ તો એમ તો બધી બહુ બધી લાઇટો ચાલુ હતી યાર.
હા, તો બધાનું લઈશ ને, બધાનું લઈશ.
હા તો લઈ લો, વાંધો નહીં.
તમે છટક પારી હોય તો શોધી રહ્યા છો તો મતલબ નથી ને. તો તો તમને જ કહ્યું, સરકારના નિયમોનું ઉલ્લંઘન કર્યું હોય તમે ભૂલ સ્વીકારો છો કે નથી સ્વીકારતા, એટલું એટલો જ સવાલ છે ખાલી.
છટકબારી નહીં, મેં તો ક્લિયર જવાબ આપ્યો. હા હા હા.
ઓકે, શું નામ છે આપનું?
વિકાસ.
ઓકે. ગત રોજે આપનો એક વિડીયો viral થયો છે આપની દુકાનનો, બ્લેકઆઉટ હતું, અંધારપટ હતું. સરકાર તરફે આહવાન કરવામાં આવ્યું હતું, એક અપીલ કરવામાં આવી હતી કે મોકડ્રીલ હતી એક, કે જ્યારે યુદ્ધ થાય કે પછી એર સ્ટ્રાઇક થાય ત્યારે તમામ લોકોએ લાઇટો બંધ રાખવી જોઈએ ઘરની. એક માચીસની તીલી પણ સળગે એ પણ દેશના હિત માટે નુકસાનકારક છે. તો આપની દુકાનની લાઇટો બી ચાલુ હતી, બોર્ડની લાઇટ પણ ચાલુ હતી, શું કહેવા માંગશો?
અમને એક ચાલુ હતી ખાલી બોર્ડની લાઈટ, એ બધી બંધ કરી નાખી છે અમે. એક ચાલુ ખાલી.
અંદરની ચાલુ હતી એટલે અહીંની અહીંની બંધ હતી.
એક અન્ય પેલી બાજુ બધું બંધ હતું.
અને અમારી પાસે વિડીયો છે જેમાં આખી લાઇટ તમારી દુકાનની ચાલુ છે એ એ દેખાય છે, તો કેમ સ્વીકારતા નથી?
હા, ચાલુ. સોરી સાહેબ, બસ સોરી સર, થઈ ગયું છે.
સરકારના સરકારનો જે કાયદો છે એનું ઉલ્લંઘન તમે કર્યું કે ના નથી કર્યું?
હા સર, સોરી સર, કરી દો, ભૂલ થઈ ગઈ.
જો કે આ તો આ તો સરકારનો કોઈ આદેશ નતો કે કરવું જ પડશે, પરંતુ જ્યારે આખા દેશમાં તમામ લોકો એક થઈ, તમામ ધર્મના લોકો એક થઈ, તમામ સંપ્રદાયના લોકો એક થઈ અને દેશના હિત માટે કરતા હોય ત્યારે આપ કેમ ચૂકી ગયા?
સોરી સાહેબ, થઈ ગયું સાહેબ, એટલા માટે સોરી સાહેબ, થઈ ગયું.
પોતે ભૂલ સ્વીકારો છો?
હા, શું કહે છે?
ઓકે, શું નામ છે આપનું?
રાજુભાઈ.
મલ્ટિપલ ઓપ્શન મળી જશે. મોબાઈલની બ્રાન્ડ, એસી, ટીવી, કુલર બધું જ.
એટલે એસી, ટીવી, કુલર બધું મળશે તો ઠીક છે, પરંતુ વાત એ છે અહીંયા કે ગત રોજે જ્યારે બ્લેકઆઉટ હતું, એક સરકારનું આહવાન હતું, એક અપીલ હતી કે તમામ લોકોએ સાડા સાતથી આઠ વચ્ચે લાઇટો બંધ કરવાની, કારણ કે જ્યારે પણ યુદ્ધ થાય, એર સ્ટ્રાઇક થાય, એવા સમયે જો લાઇટ ચાલુ હોય તો એ જગ્યાએ બોમ્બ બાળી કે મિસાઇલ પડી શકે છે સામેવાળા દુશ્મન દેશની. તો શું કહેવા માગશો? તમારી આખી દુકાનની લાઇટો ચાલુ હતી, વિડીયો છે અમારી પાસે.
એ ચાલુ હતી અને પછી આપણે એને બંધ બી કરી હતી પંદર વીસ મિનિટ માટે અને આઠ ને દસે આપણે ચાલુ કરી હતી.
તમારી લાઇટોનો વિડીયો મારી પાસે એક ફોન આવે છે કે મારા દર્શકનો, મારા દર્શક મિત્રોનો, અને એ જ મને જણાવે છે કે અત્યારે હું વિડીયો ઉતારું છું, બધી લાઇટો ચાલુ, તમારી એકલાની નહીં, તમારી આ ઉપર પણ જે કાઠિયાવાડી ખડકી છે એની પણ ચાલુ હતી. જ્યારે સાડા સાતથી આઠ વાગ્યા સુધી સરકારનું એક આહવાન હતું, એક અપીલ કરવામાં આવી હતી, તો આ કાયદાનું અને આ અપીલનું ઉલ્લંઘન તમે કર્યું કેમ?
સો ટકા થયું, એના માટે સોરી, હું માફી માંગુ છું. પણ નેક્સ્ટ ટાઈમ જે આવું કંઈ હશે તો આપણે એને સાથ સહકાર પૂરેપૂરો આપીશું.
જી સાહેબ, ગત રોજે જે અંધારપટ એટલે કે બ્લેકઆઉટનો એક મોકડ્રીલ હતી, માં આપણી ઈશ્વર સ્ટોરની જે લાઇટ છે ચાલુ હતી, જે કેમેરામાં કંડારાઈ છે, શું કહેશો?
એ હવે અંદરની સાઈડ પર હતી અને છે તો બહાર અજવાળો આવ્યો છે, એના માટે હું માફી માંગુ છું.
એ પોતાની ભૂલ સ્વીકારો.
હા હા, બોલ.
શું નામ છે સાહેબ?
રાજુ માખીજાની.
તો દર્શક મિત્રો, હવે વાત કરીશું ઉમા ચાર રસ્તા પાસેના જે રહેવાસીઓ છે એમની સાથે કે ગત સાંજે જે સાડા સાત વાગે બ્લેકઆઉટનો એક મોકડ્રીલ હતી, જે ચોપન વર્ષ પહેલા થઈ હતી, અંધારપટ, ત્યારે તમામ લોકોએ એનું પાલન કર્યું હતું. સરકારની જોડે રહીને ભારત દેશની રક્ષા થાય, ભારત દેશના હિત માટે તમામ લોકોએ એનું પાલન કર્યું હતું. પરંતુ ગત સાંજે કેટલાક લોકોએ આ મોકડ્રીલનું પાલન કર્યું જ નથી, જેના વિડીયો viral થયા છે. ત્યારે આપણી સાથે નાગાર્જુનભાઈ અહીંયા ઉપસ્થિત છે, જે ઉમા ચાર રસ્તા પર જ રહે છે અને એમની ઘરની બિલકુલ સામે જ જે કેટલી બધી દુકાનો છે, હોટલો છે, એમાં લાઇટો ચાલુ હતી, બંધ કરવામાં નથી આવી. જી, શું કહેશો નાગાર્જુનભાઈ, જે પ્રકારે સરકાર દ્વારા એક અપીલ કરવામાં આવી હતી કે જ્યારે યુદ્ધ થાય અથવા તો એર સ્ટ્રાઇક થાય છે એવા સમયે તમામ ઘરની લાઇટો બંધ હોવી જોઈએ, બ્લેકઆઉટ હોવું જોઈએ, અંધારપટ હોવું જોઈએ, પરંતુ કેટલાક લોકોએ પાલન નથી કર્યું, શું કહેવા માંગશો?
હા, અમારા વિસ્તારમાં એ ઘટના બની છે. અમારી સામે જ જોવામાં આવે તો આ ડોમિનોઝ પીઝા છે, વર્લ્ડ મોબાઈલ છે, આ બાજુ પ્રોવિઝન સ્ટોર છે, પેલી બાજુ શૂઝની દુકાન છે. સરકારે આહવાન કર્યું હતું, આપણો ધર્મ છે આ. આવા સમયે સરકાર સાથે રહેવાનું હોય, એ ધર્મનું આપણે પાલન કરવાનું, રાષ્ટ્રના હિતમાં આપણે આ વસ્તુનું ધ્યાન રાખવું, આહવાનનું પાલન કરવાનું હોય કે એક આ એક મોકડ્રીલ હતી. ભવિષ્યમાં ખરેખર આ આપણે ફેસ કરવાનું આવશે તો આપણે એને સિરિયસલી લઈ શકીએ. આ લોકોએ સિરિયસલી લીધું નથી. એ લોકો પોતાની રીતે ખબર નહીં શું સમજે છે, એમને રાજકીય વખ છે કે લાઇટો ચાલુ રાખીશું તો અમારું કોઈ શું કરી લેશે. તો આ બાજુના જે ઇન્દ્રપ્રસ્થ કોમ્પ્લેક્સ છે એમાં ઘણા લોકોએ દુકાનો ચાલુ રાખી, ઘરાકી બી હતી અને લાઇટો પણ ચાલુ રાખી. એમને કોઈ જ ફરક નથી પડતો. એમનો ધર્મ ફક્ત એમનો ધંધો છે. આ વારસિયાના અમુક લોકો અહીંયા રહે છે, અમુક બીજા વિસ્તારના રહે છે, એમના આ વોર્ડ સાથે પણ લેવા દેતા, આ વોર્ડમાં આ લોકો વોટિંગ પણ નથી કરતા. એમનો ધર્મ ફક્ત એ જ કે ધંધો કરવો, રાષ્ટ્રનું જે થવાનું તે થાય, સમાજનું જે થવાનું થાય, આ વિસ્તારમાં રહેતા જેનું જેનું જે થવાનું તે થાય, અમારો ગલ્લો ભરાવો જોઈએ. આ એમની માનસિકતા છે. કોરોના કાળ વખતે પણ જે સરકાર તરફથી આદેશ આપવામાં આવતા હતા કે ભાઈ આટલું આટલું પાલન કરવાનું, તો એ વખતે પણ આ લોકો પાલન નહોતા કરતા. એ લોકોની નાની મોટી કોઈ રાજકીય વખ છે તો કે બચાવી લેશે અમને, જે બી થશે ત્યારે, પણ અત્યારે આપણો આપણો ધર્મ અને આપણો આ ધંધો કરી લો.
રાજકીય વક્તો સમજે કે વડોદરાના વડોદરા સુધી સીમિત હોય, પરંતુ આ તો આખા રાષ્ટ્રના હિત માટે છે.
હા, એ એમનો ભ્રમ છે, આ એમનો ભ્રમ છે કે અમને કોઈ બચાવી લેશે, અને એમની સાથે જ્યાં સુધી એક્શન નથી લેવાતા ને તો આ લોકો એમના ભ્રમમાં એ લોકો રહ્યા કરે છે.
શું પગલાં લેવા જોઈએ? કારણ કે જે પ્રકારે આખું રાષ્ટ્ર કાલે તો જ્યાં અંધારપટ કરવાનો હતો કે જે મોકડ્રીલ હતી જેની એની સાથે આખું રાષ્ટ્ર જોડાયેલું હતું, તમામ જનતા, એમાં તમામ સમુદાયના લોકો, તમામ ધર્મના લોકો, તમામ સંપ્રદાયના લોકો એ ભેગા થઈ અને રાષ્ટ્રના હિત માટે જ્યારે જોડે એક એકતા બતાવી હતી, ત્યારે આવા લોકો જ્યારે ફક્ત ને ફક્ત ધંધા વિશે જો વિચારતા હોય કે મારે પૈસા જ કમાવા છે, ભાડમાં ગઈ મોકડ્રીલને ભાડમાં ગયો, એરસ્ટ્રાઇક થાય તો પણ શું કહેવા માંગશો એના લઈને?
આ સરકારે જે આહવાન કર્યું એમણે એ વસ્તુનું પાલન નહીં કર્યું, એ સરકારનું એમણે અપમાન કર્યું છે, રાષ્ટ્રનું અપમાન કર્યું છે. આપણા જે ભાઈઓ છે, હિન્દુ ભાઈઓ પહેલગાંવમાં જે જેમની હત્યા કરવામાં આવી એમનું આ લોકોએ અપમાન કર્યું છે. આ વસ્તુને આ લોકો સિરિયસલી લેતા નથી. તો સમાજે એમને જાકારો આપવો જોઈએ, એમને એમના એમને એવોર્ડ કરવો જોઈએ, એમના ધંધાથી એમને અસ બાકાત કરવા જોઈએ.
બાકાત કરવા.
વિશેષમાં હું તમને એ પણ કહું કે હિન્દુસ્તાનમાં હિન્દુસ્તાનની જે નાગરિક છે, જે બધી સમાજ છે, જે લોકો ફોર વ્હીલર લઈને નીકળ્યા હતા એ લોકોએ પોતાની હેડલાઇટ પણ રાષ્ટ્રનું માન રાખવા માટે, સરકારના આહવાનને માન રાખવા માટે પોતાની હેડલાઇટ પણ બંધ રાખી હતી. જ્યારે આ બદમાશોએ એમની દુકાનો ખુલ્લેઆમ ચાલુ રાખી કે કોઈને શું ખબર પડશે, તો બધું સરકારના અને સમાજમાં બધાને ધ્યાનમાં આવતું હોય છે.
તો દર્શક મિત્રો, જે પ્રકારે જોયું કે કેટલાક નમૂનાઓ, જે એમ પણ કહી શકાય કે એ લોકો ખરેખર ભારતના હિતેચ્છુ છે ખરા, ક્વેશ્ચન માર્ક છે. પરંતુ આ ક્વેશ્ચન માર્ક કદાચ જો સ્થિતિ બદલાય, કારણ કે અત્યારે આપ જોઈ રહ્યા છો કે તણાવ વધી ગયો છે ભારત અને પાકિસ્તાન વચ્ચે, યુદ્ધનો જ્યારે માહોલ છે ત્યારે જો એર સ્ટ્રાઇક થાય દુશ્મન દેશ તરફથી અથવા તો હુમલો થાય, યુદ્ધ થાય, તો આવા નમૂનાઓના કારણે કેટલું નુકસાન ભોગવવું પડે એ પણ તો સૌથી મોટો સવાલ છે.